અરવલ્લીના મોડાસા અને મેઘરજમાં આવકવેરા વિભાગનું મેગા સર્ચ ઓપરેશન આજે બીજા દિવસે પણ ચાલુ રહ્યું છે. આ કાર્યક્રમમાં ચાલીસથી વધુ સ્થળોએ ચારસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ તપાસમાં જોડાયા. અરવલ્લીના મોડાસા અને મેઘરજમાં આવકવેરા વિભાગનું મેગા સર્ચ ઓપરેશન આજે બીજા દિવસે પણ ચાલુ રહ્યું છે. આ કાર્યવાહીમાં ચાલીસથી વધુ સ્થળોએ ચારસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ તપાસમાં જોડાયા છે. કડક તપાસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ પણ સામેલ થયું હોવાની ચર્ચા છે, જેના કારણે અન્ય બિલ્ડરો, ડોક્ટરો અને વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. મોડાસાના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસોથી વધુ IT અધિકારીઓ અને કર્મચારીઓએ ધામા નાખી ચાલીસથી વધુ જગ્યાએ સર્ચ કર્યું છે. કેટલાક અગ્રણી વેપારીઓ, બિલ્ડરો અને તબીબોની ઓફિસો તેમજ તેઓની સાથે સંકળાયેલા વ્યક્તિઓના ઘરે પણ IT દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મોડાસામાં એક સાથે ચાલીસથી વધુ જગ્યાએ દરોડાની કાર્યવાહીથી કરચોરી કરનારાઓ અને બેનામી વ્યવહારો કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. તપાસ દરમિયાન જે પણ દસ્તાવેજો શંકાસ્પદ જણાયા હતા તે એકત્રિત કરીને સર્કિટ હાઉસ ખાતે લઈ જવામાં આવ્યા છે. આવકવેરા વિભાગની નજર આ બિલ્ડરો, વેપારીઓ અને તબીબોના વ્યવહારો ઉપર હતી. તેમની આવક અને ખર્ચ ઉપર નજર રાખ્યા બાદ IT દ્વારા આ મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં કરોડો રૂપિયાના બેનામી વ્યવહારો બહાર આવવાની શક્યતાઓ છે. જોકે આ સમગ્ર કાર્યવાહી અંગે IT અધિકારીઓએ કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું.